નહીં બીજા બધે માથે
બોલવામાં થોડો પ્રોબ્લેમ થાય છે, કેમ કે ખોશિયા ખોડી આવે રહી એટલે.
એ માથે અરે કે કિતની ભેડા ઉતારા કે તમારે ખાલી બહેરામાં જ ભાગ નહીં, બીજે બધા ભાગ છે.
હા, ઓવે ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો આજે મારા ઘણા દિવસે અમારા માછાઈ આકાશભાઈ આજે તો બ્લોગમાં આવ્યા છે. તો આપણે મને પૂછીએ કે નોકરી કેમ નહીં જાય? તમે નોકરી કેમ નહીં જાય?
બસ ઈચ્છા નથી એટલે ના જા.
કેમ ઈચ્છા નથી આમ?
ના ના, બસ ઈચ્છા નથી એટલે કીધું નથી જવાનું.
અને મેં કોઈ વિચાર કરીશ નવો કે એક્ટિવા લાવી હે. કેવી લાવી એક્ટિવા? કેવી લાવી? હું ઉભાથી બોલો થોડુંક.
જગણ
એટલે ચેવી લાવી એક્ટિવા?
એટલે હજુ તો વાર હે, જોઈએ ચીવી લાવે ચીવી ના લાવે.
એટલે કેટલા વાળે લાવી?
હજુ તો જોવાનું સર્ચિંગ ચાલુ કર્યું હે,
હા,
જો હવે ચીવી લાવો છે.
હું તો 1 લાખ રૂપિયાની લાવી હતી. એક બાજુની કેટલી વેચી મારી અને લાવી દે.
એક બાજુની કિડની પણ એક કામ કર,
તો કઈ ના ચાલે? એક બાજુની કેટલી વેચી મારવાની, એક કિડની ઉપર અમે જીવાય એટલે એક કિડની વેચી મારવાની, એક્ટિવા લાવી દેવાની. લાવી દે એક્ટિવા. વાંચું કહું, કિડની વેચી મારી, કિડની માટે.
વિચારીએ વિચારીએ.
તો કઈ સાલ વાગ્યા છે 11:30 થઈ છે અને આ બાજુ અમારા માસ્ટર ઊંધા થઈને પડ્યા છે, કેમ કે હવે બાઇક વેચી અને એક્ટિવા લાવવાનું ભૂત ઉભર્યું છે હવે, કે હવે એક્ટિવા લાવીએ. તો જોઈએ છે શું થાય વારી. હાલ તો મૂડ વગર પડ્યા ઊંધા થઈ, એક્ટિવા લાવીએ એટલા માટે. તો આજે વિડીયોનો થંબનેલ મસ્ત આવી જાય કે માસ્ટરને ઉભરી ભૂત એક્ટિવાનું એ પાછું ચાલે માસ્ટર? હે ચાલે કે? તો કઈ મારા માસ્ટરને પૂછાવડે શું કે એવું શું કેવું થાય? ચાલે કે આડું થંબનેલ રાખી દો તો, આડું થંબનેલ રાખે ચાલે કે? હા, કે માસ્ટરને ઉભર્યું ભૂત એ પાછું જેવું એક્ટિવાનું. હાલ તો પડ્યા ઊંધા થઈને. અને બીજું ગાઈસ કે મારો અવાજ થોડો ભારે લાગતો હશે, કેમ કે આ હમણાં તો બીમાર થઈ ગયો છું, ખોશી ને એવું આવે છે, એટલા માટે થોડો અવાજ અલગ લાગે છે. આજે તો વિડીયો આખો અલગ રીતે બનાવું છું, બીજા ઘેર જઈને મારા મમ્માના ઘેર જઈને વિડીયો બનાવવાનો છું. તો જો આકાશભાઈ ઊંધા થઈ પડ્યા એક્ટિવા લાવી એટલા માટે. ચાલે જોવા જાવ તો
7 તારીખે.
તમને લઈ તો જાઓ કે જાવ ને અમને લઈ તો જાઓ કે
આવો હેડો તે.
એવું? તો કે આપણે પૂછવું જરૂરી છે. તો બસ માસ્ટરને પડ્યા રહેવા દો. તો આ છે મારું મામાનું ઘર. અને આ બાજુ આકાશભાઈ પડ્યા હી ને આ બાજુ બટુ પડ્યા ઉભા હી. ને અમારી ચેનલ ઉપર નવા આવેલા હોય તો પ્લીઝ અમારી ચેનલ કરી દેજો એક સબસ્ક્રાઈબર અને વિડીયોને કરી દેજો એક લાઇક, તો જેથી મને વિડીયો બનાવવાની અને તમને જોવાની ખૂબ મજા આવે. અને હવે ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ આવશે, તો તમે જોવાનું ભૂલજો મત અને સપોર્ટ કર્યો એ મને સપોર્ટ કરતા રહેજો. તો ગાઈસ, આ બાજુ મારા આકાશભાઈ બાઇક તોડવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે એને લાવી છે ચાર્જિંગ વાળી એક્ટિવા, એટલે બાઇક તોડવાનું ચાલુ કરી કે બાઇક તોડું તો એક્ટિવા આવે.
તમારા માસે બાઇક તોડવાનું ચાલુ કરી દીધું હે. માસી બાઇક તોડી દો કોઈ એ
તો ભંગારના ભાવમાં વેચી મારો.
ભંગારમાં ભાવમાં બાઇક વેચવું હે. એ તોડવાનું ચાલુ કરી દીધું છે બાઇક. તો ગાઈસ બાઇક તોડતા નહીં, ખાલી કાચ ગાઢા હે, એ કાચ સારા લાગતા નહીં રહ્યો એમ કે એટલે કાચ કાઢીને ભાઈ
મસ્ત લાગે છે. આ વળી નહીં ગયો યાર.
એટલે થોડુંક સપોર્ટ કરું કે પણ કાચ કઢાઈ નાખું. એ આ છે મારા લાડક વાય મમ્મી. મને એમ કે આ બાજુ મારા માસ્ટરને ભૂત ઉભર્યું એક્ટિવાનું અને બાઇક તોડવાનું પોનો લઈને ફરે રાઈ.
ભાગ નહીં બીજા માજે
બોલવામાં થોડો પ્રોબ્લેમ થાય છે, કેમ કે ખોશિયા ખોડી આવે રહી એટલે.
એ માજે અરે કે કિતની ભેડા ઉતારા કે તમારે ખાલી બહેરામાં જ ભાગ નહીં, બીજે બધા ભાગ છે.
હા ઓવે તો કઈ સોની શું કીધું તમને સમજણ પડી? સમજણ પડી તો કોમેન્ટ કરજો કે મને શું કીધું, કે હું તો કહેવાનું નહીં એવું કહે શરમ પણ તમે વાપર્યો તો કોમેન્ટ કરજો કે શું કીધું. હવે જો મારા મમ્મી જે પહેલી વખત વિડીયોમાં આવે છે અને 1000 સબસ્ક્રાઈબર અમારે 2000 સબસ્ક્રાઈબર પૂરા થશે તો આપણે આખી ફેમિલીનો વિડીયો ઉતારીશું કે અમારી ફેમિલીમાં કેટલા મેમ્બર છે, અમારા મામાના, મારી ફેમિલીમાં બધોનો વિડીયો ઉતારીશું, એટલે બધાને વિડીયોમાં લઈશ અને પૂરી ફેમિલીનો મુલાકાત કરીશ તમારી સાથે. તો જલ્દી જલ્દી 2000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. અને આ બાજુ મારા દિવ્યાશભાઈ, બીજી બાજુ મારા બુન નિધિ બુન, એ રોધે રસી. તો કાંઈ સાંજના વાગ્યા છે 5 વાગે ફરીથી વિડીયો સ્ટાર્ટ કરું છું, કેમ કે યાર તાવ આવી ગયો હતો એટલે નાહી અને તરત સૂઈ ગયો હતો. હવે ઉઠ્યા છે 5 વાગ્યા જેવા, તો લાવ કીધું વિડીયો એન્ડ કરી દઈએ. તો આ બાજુ મારા આકાશભાઈ જોઈ રહ્યા છે કે આજ તો બંકો રીસાણો છે એક્ટિવા સારું, બાઇક તોડી દો એમ કરતો હતો બપોરે, હવે બાઇક વેચીને એકલા બી છે એક્ટિવા. મારા ભાઈ રિસાઈ ગયા છે એક્ટિવા સારું. જોઈએ છે કાંઈ લાવી એક્ટિવા, કાંઈ લાવી એક્ટિવા એમ તો કે આમ પેડા બેડા ખવડાવજો, લાવો તો પેડા બેડા ખવડાવજો એક્ટિવાના.
કાલ લેવા જાવ તરત.
તો ગાઈસ મારો અવાજ થોડો અલગ લાગતો છે, કે યાર શરદી ખોસી ને એવું હોય એટલે આજ આખો અવાજ અલગ અલગ હશે. તો બસ આજનો વિડીયો માપનો બન્યો છે. તો બસ આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. એટલા માટે.